નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ હર્ષા કુકિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો.
Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું હેલ્ધી અને ટેસ્ટી એવો સંભારો, અને આ સંભારો આપણે કાચી કેરી, મરચાં, પાંદડા કોબી અને ગાજરમાંથી બનાવવાના છીએ. તો ચાલો ફટાફટ બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી હેલ્ધી એવો સંભારો. ગાજર, કોબી, કાચી કેરી અને મરચાંનો આજે આપણે સંભારો બનાવવાના છીએ. આ સંભારો બનાવવા માટે મેં ગાજર, કોબી અને કાચી કેરીને છીણી લીધી છે અને મરચાંના મેં લાંબી ચીરીઓમાં ટુકડા કરી લીધા છે અને આ મરચું મોડું મરચું છે. તમને પસંદ હોય તો તીખા મરચાં પણ લઈ શકાય છે. હવે આપણે રેસીપીની આગળની પ્રોસેસ કરીએ. આ સંભારાનો આપણે હવે વઘાર કરીશું. તેના માટે મેં એક કઢાઈ ચડાવી છે અને તેમાં માત્ર એક ચમચી તેલ મૂકેલું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં ઉમેરીશું આઠથી દસ દાણા મેથીના અને પાંચ ચમચી રાઈ. બંનેને આપણે સારી રીતે ફૂટવા દઈશું. મેથી અને રાઈ ફૂટી જાય એટલે આપણે પાંચ ચમચી હિંગ એડ કરી દઈશું અને ત્યાર પછી કોબી, મરચાં અને ગાજર એડ કરી દઈએ. કોબી, મરચાં, ગાજર એડ કર્યા પછી આપણે મિક્સ કરીએ. ગેસને અહીં સ્લો રાખવાનો નથી, કારણ કે આ મસાલો આપણે ક્રન્ચી બનાવવાનો છે, કૂક કરવાનો નથી. ધીમો ગેસ કરીશું ને તો સંભારો ખૂબ ચડી જશે અને ચડી ગયેલો સંભારો વધારે કૂક થઈ જાય ને તો ના સારો લાગે. સંભારાનો ટેસ્ટ ક્રન્ચી આવવો જોઈએ તો જ સરસ લાગે. હવે આપણે ઉમેરીએ સ્વાદ મુજબ મીઠું, પાંચ ચમચી હળદર. હળદર મીઠું ઉમેર્યા પછી આપણે હળદર અને મીઠાને સંભારામાં સારી રીતે મિક્સ કરીએ અને ત્યાર પછી કેરીનું છીણ ઉમેરી દઈએ. કેરીનું છીણ લાસ્ટમાં ઉમેરવાનું છે, કારણ કે કેરીના છીણને કૂક થતાં વાર લાગતી નથી. આ બંને વસ્તુ કરતાં એ થોડું સોફ્ટ હોય છે કેરીનું છીણ, ને આપણે છાલ પણ ઉતારી લીધી છે એટલે વધારે કડક હોતું નથી.
બધું જ સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. આ સંભારો બહુ સરસ લાગે છે, ચારેય વસ્તુ મિક્સ કરીને કર્યો હોય ને તો. અત્યારે જો ગાજર સરસ મળે છે, કોબી, કેરી અને મરચાં પણ મોડા તીખા જે ખાવા હોય મળી શકે છે. તો આવો સંભારો બનાવીએ ને તો બધાને પસંદ આવે. બપોરે દાળ ભાત સાથે ખાવો હોય અથવા શાક રોટલી સાથે લેવો હોય, કઢી ખીચડી સાથે તો પણ સરસ લાગે. અને આ સંભારાને ચડતા પણ વાર લાગતી નથી, તરત કૂક થઈ જાય છે. જુઓ, સંભારો એકદમ સરસ રીતે મસાલો ભળી અને કૂક થઈ ગયો છે. ગેસને અહીં બંધ કરીશું અને હવે આપણે સર્વિંગ કરીશું. તૈયાર થયેલા આ સંભારાને આપણે ડીશમાં લઈ લેશું. જુઓ કેટલો સરસ કાચી કેરી, કોબીજ, ગાજર અને મરચાં ટેસ્ટમાં પણ સરસ લાગે અને ખાટો એવો બહુ સરસ સ્વાદ આવે. કાચી કેરી, ગાજર, કોબી અને મરચાંનો આ સંભારો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ગ્રુપમાં અને સગા સંબંધીઓમાં વધારે ને વધારે શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.